Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદના પાણખાણ ગામે શેડા પાડોશી વચ્ચે રસ્તે ચાલવાના વિવાદમાં જૂના મનદુખના કારણે થયેલી ગાડાગાડી ઉગ્ર સ્વરૂપ લેતા હથિયારો સાથે હુમલો કરતા પીઠરામભાઈ રાયમલભાઈ ગાંગડાનું મોત નીપજ્યું હતું, ત્યારે અન્ય ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે બે ઈસમોને ગંભીર ઈજા થતા જૂનાગઢ રિફર કરવામાં આવ્યા હતા. કેશોદ પોલીસ સ્ટેશનમાં રણજીતસિંહ બાવાભાઈ ગાંગડાનું નિવેદન નોંધીને ભૂપતભાઈ બાબુભાઈ જોટા, સોમતભાઈ બાબુભાઈ જોટા, દેવદાનભાઈ રાજાભાઈ જોટા, નાજાભાઈ ગાગાભાઈ જોટા, રાવતભાઈ નાજાભાઈ જોટા, જીતુભાઈ નાજાભાઈ જોટા, જનકભાઈ દેવદાનભાઈ જોટા, હમીરભાઈ દેવદાનભાઈ જોટા, હટ્ટીસિંહ દેવદાનભાઈ જોટા, બહાદુરભાઈ ઉર્ફ ભાવેશભાઈ ભૂપતભાઈ જોટા, જગદીશભાઈ ભૂપતભાઈ જોટા, મીણીબેન નાજાભાઈ જોટા, મંજુબેન ભૂપતભાઈ જોટા, જહીબેન દેવદાનભાઈ જોટા, દક્ષાબેન જીતુભાઈ જોટા અને રણજીતસિંહ બાવાભાઈ ગાંગડા, પીઠામભાઈ રાયમલભાઈ ગાંગડા, જેઠ સુખભાઈ રાયમલભાઈ ગાંગડા, વિક્રમભાઈ બાવાભાઈ ગાંગડા ટ્રેક્ટર લઈને વાડીએ જતા હતા, ત્યારે હથિયારો સાથે રોકીને ગાડાગાડી ઉગ્રતામાં સામે સામે મારામારી થતાં એક આધેડ ખેડૂતનું મોત થયું હતું અને પાંચ લોકોની ઈજા થઈ હતી. તુરંત જ કેશોદ વિભાગના D Y S P B C Thakkar, police inspector P A Jadav, police sub inspector J R Vaza, surveillance squad સહિત પોલીસ કાફલો કેશોદ સરકારી દવાખાને પહોંચીને પ્રાથમિક માહિતી મેળવીને કેશોદના પાણખાણ ગામે ઘટનાસ્થળે કોર્ડન કરીને એફએસએલની ટીમ બોલાવીને પુરાવો એકઠા કરવાની કામગીરી સાથે ફરિયાદીઓના નિવેદન નોંધીને ગુનો દાખલ કરવામાં આવ્યા. આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવ્યા બાદ અટક કરવામાં આવી છે. કેશોદ પોલીસ દ્વારા ચાર મહિલા સહિત પંદર ઇસમોની ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશનના પાણખાણ ગામે એક સીમમાં હાલવા ચાલવાની તકરાર બાબતમાં મારામારી થયેલી હતી, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયેલું હતું, પીરસામભાઈ રાયમલભાઈ ગાંગડા. જે અનુસંધાને કુલ પંદર આરોપી વિરુદ્ધ ફરિયાદી શ્રી રણજીતભાઈ બાવાજીભાઈ ગાંગડાએ ફરિયાદ આપેલી હતી, જેના અંતર પંદર આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો હતો. તેઓને જમીનની તકરાર હતી અને જેમાં રેવન્યુમાં પણ મેટર ચાલતી હતી અને ડેપ્યુટી કલેક્ટરમાં પણ એ મેટર ચાલી હતી અને એમની અરજી ગ્રાહ્ય રાખવામાં આવી ન હતી. જે કામે કુલ પંદર આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તે પૈકીના કુલ અગિયાર આરોપી, જેમાં ભૂપતભાઈ બાબુભાઈ જોટા, સોમનાથભાઈ બાબુભાઈ જોટા, દેવદાન રાજાભાઈ જોટા, નાજાભાઈ ગંગાભાઈ જોટા, રાવતભાઈ નાજાભાઈ જોટા, જીતેન્દ્ર નાજાભાઈ જોટા, જનકસિંહ દેવદાનભાઈ જોટા, અમીરભાઈ દેવદાનભાઈ જોટા, હઠીસિંહ દેવદાનભાઈ જોટા, બહાદુરસિંહ ભૂપતભાઈ જોટા તેમજ જગદીશ ભૂપતભાઈ જોટા, એમ કુલ અગિયાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કેશોદ પોલીસ સ્ટેશને હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, આ એક જ પરિવાર છે કે શું?
હા, બધા એક જ પરિવાર, ભાઈઓ અને એના ભાઈઓ ભત્રીજાઓ છે, એક જ પરિવાર છે, આખો જોટા પરિવાર જ છે.
સાહેબ, આ પહેલેથી કાવતરું રચવામાં આવ્યું હતું કે શું?
હા, એમને હાલવા ચાલવાની જે વ્યવસ્થા હતી એમાં એ લોકોને તકરાર હતી, એ બાબતમાં એ લોકોએ એકસમ મળી અને કાવતરું કરીને આ ગુનાને અંજામ આપવામાં આવેલો હતો.
Matrubhumi News સાથે બધું રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.